લીલા કાંદા, લીલું લસણ, કોથમીર તથા શાકભાજી ઉમેરીને સાધારણ ક્રંચવાળા પૂડા આજે બનાવીએ. અને લીલા કાંદા તો બારે માસ હવે અવેલેબલ હોય. લીલું લસણ જો સિઝનમાં સ્ટોર કર્યું હોય ને તો એ પણ લઈ શકાય, કોઈપણ પ્રકારની ભાજી પણ લઈ શકાય. અને બાળકોના નાસ્તા અથવા તો સાંજના જમણમાં શું બનાવીએ એ ના સૂઝે ત્યારે અલગ અલગ ટાઈપના આ રીતે પૂડા બનાવીને તમે સર્વ કરી શકો. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ લીલા કાંદાનો લીલો ભાગ છે. એકદમ નાના કાંદા હતા એટલે એની આ લીલી સળી પણ સાવ કુમળી છે. તો આ રીતે હું લીલા કાંદાનો ફક્ત લીલો ભાગ જ લેવાનું છું. તો આ કાંદાને ધોઈને નિતારી લઈશું અને ત્યારબાદ આમાંથી અડધા કાંદાની સળીને બારીક રીતે કટ કરી લઈએ. લીલા કાંદા આ બધા કટ કરીએ ને તો એક કપ જેટલા થશે, એટલે કે આપણે અડધો કપ જેટલા કાંદાને કટ કરીને લઈશું અને બાકીના અડધા કાંદાને આપણે મિક્સર જારમાં ક્રશ કરીને લેવાના છીએ. તો હવે બાકીના અડધા કાંદાને મેં મિક્સર જારમાં લીધા છે. ત્યારબાદ બે તીખા લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો છે, વન ફોર્થ કપ જેટલી કોથમીર અને ચારથી પાંચ લીલું લસણ લીધું છે, એક ટેબલસ્પૂન દહીં અને સાધારણ મીઠું તથા થોડું પાણી ઉમેરીને બારીક રીતે ક્રશ કરી લઈએ. હવે એક મિક્સિંગ બાઉલમાં અડધો કપ બારીકવાળો રવો લઈએ. બે ટેબલસ્પૂન મોટો રવો છે, આના બદલે તમે ઘઉંનો કરકરો લોટ પણ લો તો ચાલે. બે ટેબલસ્પૂન ચણાનો ઝીણો લોટ અને ત્રણ ટેબલસ્પૂન જેટલો ઘઉંનો ઝીણો લોટ છે. આ બંને ઝીણા લોટથી પૂડામાં સરસ બાઇન્ડિંગ આવશે. હવે મિક્સર જારમાં ક્રશ કરેલ પેસ્ટ ઉમેરી દીધી. વન ફોર્થ કપ જેટલું ગાજર છે અને વન ફોર્થ કપ દૂધી છીણીને ઉમેરીએ. અને આપણે સ્ટાર્ટિંગમાં જે લીલા કાંદા કટ કરી લીધા છે એ ઉમેરીશું. ત્યારબાદ આ લીલા લસણને મેં ફ્રીઝરમાં સ્ટોર કરેલું ને એ ડબ્બો છે કે જેનો વીડિયો મેં હાલમાં જ ચેનલ પર પોસ્ટ કરેલો છે. તો જુઓ, એકદમ સરસ લસણ છે. તો એમાંથી બે ટી ટેબલ સ્પૂન જેટલું લીલું લસણ લઈશું. આપણે પેસ્ટમાં પણ ઉમેર્યું છે, પરંતુ આ રીતે થોડું કાંદા અને લસણ તથા શાકભાજી કટ કરીને ઉમેરશો ને તો ખાતી વખતે સરસ અંદર ચાવવામાં આવશે ને તો સરસ ટેસ્ટ લાગશે. અને આ રીતે ટિશ્યુ પેપર કોરું છે એટલે ઢાંકીને ફ્રીઝરમાં ફરીથી ડબ્બો મૂકી દઈશ. ટિશ્યુ જો સાધારણ ભીનું લાગે ને તો તમે બદલીને નવું મૂકજો. એક ટીસ્પૂન લીંબુનો રસ ઉમેર્યો અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને સારી રીતે મિક્સ કર્યા બાદ પાણી ઉમેરીશું. ફાઇબર્સ અને વિટામિનથી ભરપૂર આવા કંઈક અલગ પૂડા બનાવો ને તો બધાને ખૂબ ભાવશે. અને હવે જે આપણે પેસ્ટ ક્રશ કરેલી ને ગ્રીન કલરની, એ મિક્સર જારમાં થોડું પાણી લઈશું અને ઉમેરીશું પૂડાના બેટરમાં. અને મેઝરમેન્ટનો એક કપ ભરીને પાણી લીધું છે, એમાંથી જ લઉં છું અને તમને હું લાસ્ટમાં કહું છું કે કેટલું પાણી વપરાયું. અને આવી અવનવી વાનગી જોવા માટે તમે જો આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર કરજો અને બેલ આઇકોન ચોક્કસ પ્રેસ કરજો કે જેથી જ્યારે જ્યારે હું નવો વિડીયો મૂકું કે તરત તમને એનું એનું નોટિફિકેશન મળશે અને તમે તરત મારી રેસીપીનો વિડીયોને જોઈ શકશો. લગભગ બે ટેબલ સ્પૂન જેટલું પાણી બચ્યું છે, જરૂર લાગે તો એને પણ પાછળથી ઉમેરીશું. હવે આ મિશ્રણને ઢાંકીને પંદર મિનિટ રેસ્ટ આપીશું. પંદર મિનિટ બાદ હવે જોઈ લઈએ, રવાને કારણે થોડું પાણી એબ્ઝોર્બ થયું છે અને મિશ્રણ થોડું ઘટ્ટ બન્યું છે. તો પાણી ઉમેરતા પહેલાં બે ટેબલ સ્પૂન જેટલું મોડું દહીં ઉમેરીશું અને વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરીએ. અને અગાઉનું બે ટેબલ સ્પૂન પાણી બચ્યું હતું એ ઉમેરી દીધું. હજી થોડા પાણીની જરૂર લાગે છે તો બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ફરીથી લીધું છે, એટલે કે ટોટલ એક કપ અને બીજું ત્રણ ટેબલ સ્પૂન પાણી આ પૂડાના બેટરમાં વપરાયું છે. તો આ રીતે પૂડાનું બેટર રેડી થઈ ગયું છે, પરફેક્ટ. તો હવે પૂડા ઉતારીશું. તો પૂડા ઉતારવા માટે લોખંડની તવી ગેસ પર મૂકી છે, એને ઓઇલથી થોડી ગ્રીસ કરી લઈએ. તમે નોનસ્ટિક તવો પણ લઈ શકો. અને તવી ગરમ થાય એટલે પૂડાના મિશ્રણને આ રીતે જરા હલાવી લઈએ અને તવા પર પાથરીશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખી છે. કેટલા સરસ આછા ગ્રીન કલરના દેખાય છે જુઓ. અને આ માપથી આ સાઇઝના સાતથી આઠ પૂડા તૈયાર થશે.
ફરતે થોડું તેલ મૂકીશું. એકદમ નાની ચમચી લીધી છે મેં તેલની. અને ઉપરની સપાટી થોડી ડ્રાય થાય ને એટલે અણીદાર તવેથા વડે આ રીતે બધી સાઈડેથી પૂડાને ઉખેડીને પૂડાને પલટાવી લેવાનો. જુઓ કેટલો સરસ પૂડો તૈયાર થાય છે. બીજી સાઈડે પણ થોડું તેલ મૂક્યું છે. બંને સાઈડે કૂક થયો કે નહીં એ ચેક કરી લેવાનું. અને આપણો સરસ પૂડો રેડી થઈ ગયો છે, તો એને આપણે પ્લેટમાં કાઢી લઈશું અને આ રીતે બાકીના પૂડાને પણ તૈયાર કરી લઈએ. શાકભાજી અને દહીંના કારણે આ પૂડા ઠંડા થાય ને ત્યારબાદ પણ આટલા જ સરસ સોફ્ટ રહેશે. એટલે તમે નાના નાના પુડલા બનાવીને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો. અને આ અગાઉ મેં પાલક મેથીના પૂડા, કાંદાના પૂડા કેવી રીતે બને એનો વિડીયો પણ બનાવીને આ ચેનલ પર પોસ્ટ કરેલો છે. અને જુઓ, તેલની ચમચી મારી સાવ નાની છે અને એ પણ અડધી ભરીને જ મૂકું છું. કહેવાનો મતલબ એ છે કે પ્રમાણસર તેલમાં હું આ પૂડા બનાવું છું. અને રવાના કારણે ઉપરથી સાધારણ ક્રન્ચી અને અંદરથી શાકભાજીના કારણે સોફ્ટનેસ, એમ બંને આવશે. તો હવે પૂડા તૈયાર થઈ ગયા છે, તો ગરમ ગરમ પૂડાનું સર્વિંગ કરીશું અને ગ્રીન ચટણી સાથે હું સર્વ કરીશ. તમે દહીં, રાયતું, કેચઅપ અથવા તો ગરમ ગરમ ચા સાથે અથવા તો ગરવાણું સાથે પણ સર્વ કરી શકો. અને ઉપરથી લીલા કાંદા ઝીણા કટ કરેલા છે અને લીલું લસણથી ગાર્નિશ કર્યું છે. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. અને પૂડા કેટલા સોફ્ટ બન્યા છે એ પણ તમને હું તોડીને બતાવીશ. તો ફરી મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. જુઓ પૂડાની સોફ્ટનેસ તમે જુઓ. તમારું ધ્યાન રાખજો અને આવજો.